અમરેલી જિલ્લાની રાજુલા સહકારી નાગરિક બેંકની ચૂંટણી બિનહરીફ જાહેર કરવામાં આવી છે. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીના નેતૃત્વ હેઠળ ભાજપ પ્રેરિત પેનલના તમામ પંદર ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા છે. આ જાહેરાત બાદ ભાજપના કાર્યકરો અને આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આગામી અઠ્યાવીસમી તારીખે બેંકની ચૂંટણી યોજાવાની હતી, તો કુલ પંદર બેઠકો માટે છવ્વીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તો ચકાસણી દરમિયાન એક ફોર્મ નામંજૂર થયું હતું, જ્યારે દસ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા હતા. આથી બાકી રહેલા પંદર ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. ત્યારે બિનહરીફ ચૂંટાયેલા ડિરેક્ટરોમાં સંજય ધાકડા, રઘુ ખુમાણ, કશ્યપ પારેખ, શિલ્પાબેન મહેતા, મંગળબેન વાળા, ચિરાગ જોશી, બાબુ વાણિયા, પ્રફુલ રાજ્યગુરુ, સમીર કનોજિયા, મહેશ વ્યાસ, હિંમત ટાંક, વિજય કોટીલા, દિલીપ જોશી, શંકર બારૈયા અને જીવરાજ મેવાડાનો સમાવેશ થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.